ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
મારી માની છોકરાના જિંદગીમાં પહેલી વાર વેવાઈ બનવા જઈ રહ્યો છું. હવે પેપરમાં આલી દીધો કે ભાઈ Vagubha વેવાઈ બને છે. આનો હું ખરેખર છોકરો પરણાવવાનો છે. આના એક મહિનાથી ફેટો બંધીને ફારા છે. કાલ ગણે બિહાર્યો, કાલ ગણે બિહાર્યો, પણ ખરેખર ભાઈ વાહ ભાઈ વાહ, ઓહો હો હો, કોઈ બહેડો આયેલો, કોઈ ટોળી ટોળો, કોઈ ગોણો ગોય, છોકરો આયેલો, છોકરો ગોણો ગોય, આદમી ઓના અંગાત આયેલા. માની શકર પણ આખા ગામમાં ખબર પડી જાય કે ભાઈ વાઘુજીના દીકરાનો લગન છે. લગન એવો રીતનો કરવો છે કે ગોમ વિચાર કરે. તાણે હો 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 રૂપિયાની પચાસ પચાસ રૂપિયાની કંકુતરીઓ છપાય છે ને રાતે કોઈ બહેડો ગોય. અને માની શાંકી કે ભલાભાઈ શેટાલી લગનની વારો પાછું પાછું બીજું બૈરું પાછું કુણી મેલી પાછું પેલું ગાવા માંડ્યું, તારા ભૂલ પર છે. પછી કે એ વાઘુજી બલાન પૈણાવાની કેટલી વારો છે. હું તો મલ કહી ગયો, હું તો વાર લાગે થોડી ઘણી, રૂપિયા ખર્ચવાના છે, દેખાડા થોડા નાખવાના છે. મનાઈ દે બાપ, વિવો તો વિવો કરી જોણવો. સોરી
બાપા.
મારા દીકરા, મચ્છો કરી કરી હગું થયું.
હા.
પછી તઈ સાલા હગો તૂટી ગયો. આવા શિકાર તારામાં ખોમી છે, કણા ખોમી ખબર નહીં, સુનસામાં શાર નહીં તારામાં થઈ ગયું. હવે સુખ શાંતિ વાસવી ગયો.
પણ બાપા હું ગામમાં જઉં છું. પણ બાપા જવા દો ગામમાં, ગામમાં જઈને આવું.
ગણે બિહાર્યો, ગણે ગણે બિહાર્યો એટલે બહાર નીકળાય નહીં. એ તો શું કહેવાય છે પેલું કિસ્સે,
પેલું એમ કે
પેલું વિઘન બને.
વિકાન બને કોક. હા.
કોઈ પછી કોઈક રહેતું હોય તો વળગી જાય તો બધા હંગાત ના હંગાત રહ.
પણ બાપા હું બહાર નહીં જવાનું, ગામમાં જ જવાનું છું.
અને જઈ છો ફટાફટ પાછો આવું છું આમ ટ્રેન પટેમ ટ્રેન પટેમ.
હા બાપા.
ખરેખર જિંદગીમાં, આખી જિંદગીમાં સુખ છે ને આ પહેરવાનું સુખ, ફેટો બંધીને ફરવાનું ને હળક હોય ને હોપાડી ગુજામાં ને લોકોને ખવડાવી જવાની, ભાઈ બને ખવડાવી જવાની હોપાડી. ચાલો તમે 500 પર મારું મોત છે, હું કંકુતરી આલી આવું. કંકુતરી 50 50 રૂપિયાની સફાઈ છે. હું એ ખર્ચા કરી જોડવાના, એક ના એક છોકરું છે મારે.
એટલા કોટા ઉગી ઉગીને બધું સાપ હેતર બગડી ગયું. હા, આ બાળી ફૂટવા પડશે બધા ભેગા કરી કરી. ઉઠ્યા કુંવર સા? ઉઠ્યા?
આવું હતું.
ઉઠીને છો આડા નહીં ધોઈને તૈયાર થઈને તે આબા થાય, આબા થાય.
ગામમાં જઉં છું. હું છે પણ
હું છ કર્યા વગર કેટલા વાગે ઉઠેલા?
હાલ ઉઠ્યો.
તને કોમમાં ખબર નહીં પડતી કે કોક ટેકો કરાવવો હોય હેતરમાં? હા, વારમાં 5 વાગ્યાનો આઈનમાં થું છું આ હેતરમાં.
તો થયા પછી કરીએ છીએ.
શું જ હોય છે?
ગામમાં જાઉં છું.
હું લેવા?
આ લગન ગાળો છે તે
પણ લગ્ન તારા એકલાના જ છે, આખા ગોમમાં ગમે તેના મેલામાં હોય તો તારા જતું જવું પડે.
એ કણ જઈએ તો હું કોઈ આપણે કોઈ હું જોઈનમાં જાઉં છું. આવીને પછી તો બપોરે કરીએ છીએ બધું.
પણ તું તો નૂતરું હોય છે તોય લ્યા જોનમાં જતો રહ્યો, લગ્નમાં જતો રહ્યો. ખાલી જમવા જવાનું હોય, ચાર ચાર દાડા ના પડી રહેવાનું હોય લગ્નમાં,
ખોટા બખાડા કરશો નહીં.
કોકના વિવાહમાં. બાપો મથા થાય એકલો હેતરમાં કોમ કરે છે, નહીં તું ખબર પડતી ટેકો કરાવવાની?
એ હમણાં બપોરે આવશું હું પછી કરી.
હોભળતો જ નહીં લ્યા. આ તો મારું તો આ કોનું હોભળે છે ને પેલા કોનું કાઢી નાખે છે. એ જલ્દી વળજે લ્યા, બધું પાણી મારવાનું છે પાછું. હા બેટા, ગોમમાં ગમે તેના વિવાહ ના ઉપડી જવાનું ફટ લઈ.
અલ્યા મેઠાભાઈ,
અરે હા ભાઈ, આવો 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 આવો.
આ કોમમાં ને કોમમાં રસો તો છાને પાલછો ને છાને લગ્નમાં આવશો મારા છોકરાના.
અલ્યા ભાઈ, લગ્નમાં તો આવશું, જોનમાં આવવાનું છે. એ દાડો તો આખો દાડો જન્મો છીએ જ કે.
એ તમે આવો તો થોડું સારું, પાઘડીઓનું મોન સન્માન ત્યાં વધારે રહે.
ના ના, વાત સાચી છે, આવશું પણ આવું છે જગ્યા થોડી થાય કે ઘર આગળ જો કે આટલા કઢાઈ નાખું કોત ના ઠેસર આવે છે તે.
હા જો મહેમાન બેમાન આવો તો બે ખરો તમારા ઘેર યાર, સમજ્યા વાત ને?
હા, એટલે હું છે કે
અને અરે રાતે તો કોઈ ગણે બિહારે કોઈ માની જોગણ કોઈ જૂના જમાનો ના કોઈ ઘોડો ખવાય ભાઈ.
એવું
અરે ટોલને બેઠો મોર મોર ક્યાં બોલીને આવો ગીતો કાઢેલો.
કોણ બેઠો
પણ ટોલને બેઠો મોર મોર ક્યાં બોલી
પેલું ગાય છે, પેલું ગીત જૂનું, ઈ ભલા ભાઈ શેટલી સો વારો મારી નથી,
કેવું? હા એ તો એ ભલા ભાઈ શેટાલી સેવારો
મારી નાથી વારો મારા બાપાની વારો, શમારે ભલા ભાઈ વીરા શેટલી વારો.
બાપાની વારો સેવારો દબ્બા દબ્બા
અરે વાઘુ ભાઈ, એ તો ગોળ મહત્વનો ગુણ હતો તો હું કેવું.
મહત્વનો ગોળો યાર.
હા, વાત છે.
અને આ બધું આ બહુ શું લો
એ ના લે ચાલો બાપા,
કંકુતરી વગર ન કોમ પડે.
એ જબરી સફાઈ છે વાલા, જબરી સફાઈ તમે તો.
50 રૂપિયા બધાના ફોટા લગાવી દીધા છે.
હે ના ના, બરોબર બરોબર.
આવું
આખા પરિવારનું છે ને?
બધું બધું બધું
હા, વાઘુજી વેચાજી પરિવાર.
પરિવાર આવો હળો.
હા રો, હવે જાવ હા હા હા.
હા હા
વિવો મારા વળી ભાઈબંધના છોકરાનો છે, આટલું વળી વિવો પટી જાય એટલે સારું.
બોલો, એક દાડો એક દાડો ઘેર રહેવા મળતું નહીં. એટલો લગન ખુલ્યો છે ભાઈ, એટલો લગન ખુલ્યો છે ને તો આમ ના પૂછાની વાત. બોલો, શો જવું ને શો ના જવું? પેણ ના જઈએ તો પેલો રિહાય, પેલો પેણ ના જઈએ તો બીજો રિહાય, ત્રીજો રિહાય.
મોદરી હોણો છું તારા બે દાડાથી જોઈનમાં લઈને ગાડીઓ લઈને ફરો છો, પણ એમ નહીં કહેતા કે લઈ જઈએ હંગાત.
શું થયું લાલા? તને ફોન કર્યો, તું કહેતો હતો કે મારો કોમ છે.
કોમ છે, કોમ છે તે.
તમારે ભાઈ આબુ નહીં વળી અમારો દોષ કાઢવાના પાછા.
આપણે બલ્યાન શાની તારીખ આવી?
કલ્યાણ લગભગ કાલ જ છે.
હમ.
હા,
અરે રાતે પાર્ટી બાર્ટી હશે હારી નહીં?
આજે રાતે પાર્ટી. અરે હું કહું છું,
હમ.
આપણા લગ્નમાં બધા જલસા કરી ગયા હતા.
હમ.
હા, તે બલ્લો આવ્યો તો ખબર છે?
આવ્યો તો.
હા, ને લોકો તો જો વાહણોની ઢાલો ચડાવ, તિજોરીઓની ઢાલો ચડાવ, પલંગની ઢાલો ચડાવ, પણ આપત તો એને દારૂની ઢાલ ચડાવી છે. બોલો. હા, તો એમાં એ ઢાલ ચડાય છે તો કહેવું પડશે આપણો, એમાં નહીં ચાલે કે મંગાય.
એ હું કંકોળો મંગાવે?
ચમ
એનો બાપ લુખો ને એ લુખો, હું મંગાવે?
લુખો હોય તો ના ઘરનો, આપણે શું લેવા દેવા?
હા, લુખો જાય, લુખો જાય, બોલાય બોલાય.
એ અમારે મુરત્યા
મારા હારા ટીબલા મહિના છે પાકડું વેટીને ફરે છે ઘુઘર મજાડા.
લાલજીભાઈ મજામાં?
તારા જેવું નહીં
શ્યામ
મજા આજ રાતી કરાવવાની છે, તારે મજામાં થવું.
શ્યામ
રાતી કાલ પહેરવા જો છે, રાતી પાલતી છે કે તે પેલું મંગાવો કે આ મારા વિવાહમાં આવીને બરાબરનું ઠોસી જશો ને.
આવી જજો કે લગનમાં? હું લાલજી એ તો મારે ઘેર નહીં હેડ,
એ તો અમે દોડાવશું, નહીં હેડતું હોય દોડાવશું, અમે ધક્કો મારીશું.
મારા બાપો કડક છે કેટલા
તે કડક હોય તો આપણે ઢીલા ખાઈ નાખશું.
તો
બે લાકડે પગો પર મેલ દેવા એટલે ઢીલા.
એટલે તમારો ટાઈમ આવે એટલે ફરી જવાનું.
એ કે ગળદ
કે દારૂ બારૂ લાવવાનું નહીં એમ કહેતો,
એ તો અમે અમારી રીતે કહી નાખ્યું, તું ખાલી પૈસા લેતા ને અમારી રીતે કહી નાખ.
તો મારા હમુરદા પૈસા નહીં શું લાવું કયો?
તારો બપોરો બંધાય, આના લગન છે તારો ને શરમ વગરના ગુદામાં 10,000 રૂપિયા ના હોય તો હનો મુરત ચો કહેવાય? ઘર મજાના ફાટેલી નોટ.
તમે નહીં આવો લગનમાં મારા?
કોઈ ભા ભાઈ આવે એ થોડું ઘણું આમ સોટો પડી હોય તો આમ નાસ્તા ફાવે.
જો એકન દેહ નહીં લઈ જવું, પણ માલ મંગાવજે, પૈસા ના હોય તો.
અલ્યા તારા બાપને કહેવાનું ગમે તે કોઈક બોનું કાઢીને પૈસા લઈ લેવાના હોય લ્યા. હા ગોડા,
હા તમે આવતા હું ગમે તે કંઈ લાવ્યો.
હા, એ
હા
તું લઈને પૈસા મને આલી દે તો અમે અમારી રીતે કહી નાખ.
હા
શું કીધું?
જો પેલા
અને આવજો પાછા.
કોઈક બોનું કાઢવાનું, અમાર નોમ ના લેતો પાછો કા આ તલવારથી તારું પૂરું કાપી નાખ્યું.
હા હા તો પેરમાં કોણ જશે?
એ તો ગમે તારે જેવું બીજું બે હાર દેવું આમ છે કઈ.
ટીનાભાઈ તમે આવજો રાતે.
હું કીધું કોઈનું કહીએ નહીં અમે.
હા
અને આ તો આપણો વ્યવહારમાં પાડું ના અવળું ના બોલાય.
ભાઈ બંધ હાસલ તો શીખો.
હા સર, હા, આપણે કોકનું ખાધું હોય તો ખવડાવવું પડે અમારે ભાઈ.
એ તો સાચી વાત છે. હા હું
ખબર છે કે પછી પેલી બાલ મંદિર પાછળ એવો કૂટ્યો તો
તાણ પછી હા,
તમારા લગ્નમાં ખાઈ. હા હા ફાઇનલ.
એવો કૂટ્યો. હા,
એ દા તો તમે મમરી નતા, મમરી ઓલે નતા.
બે તારો બે તારો.
મમરી બોકથી બાર દાદા બે બે કશું નહીં, 10,000 નહીં, મને ખાલી 5 બધા નહીં, 5,000 ખાલી આલી દે મને, અમારે તો કઈ
હા
હા હા,
ના હો.
હા રાતે ફાઇનલ.
અને હું કીધું એ પેલું ફાઇનલ,
એટલે ફાઇનલ પૈસા ફાઇનલ કર ને યાર.
હા ભાઈ આવી જાઓ, ચિંતા કરશો નહીં.
પૈસા ના તો મને આલી જા.
એટલે આપણે રાતનું તો કામ થયું
સવાલ જ નહીં, તાણે થોડું ચાલતું હ.
તે હું ગામમાં ઓટો મારીને આવતો.
આ ગટબોરો શું થાય છે? હેડતો હેડતો એકલો
આઈને ફઈને હેતી હોય
પણ પાહોને બહોને કોઈ શું જ નહીં.
કોના પાવન્યા ઓના હોય ઓના પાવન્યા નહીં, હું ગામમાં જઈને આવું.
<laughs> હાલે એટલે આબુ તારે હું જાઉં છું વિસનગર,
ના વિનગર હું શું મારે મોડું થાય કોમ છે કોઈ કપડો જ હું પમદાર લાવ્યો વધારે નહીં પણ લઈ જઈએ પણ તે લાવવું પડશે.
પેલો કપડો લેવા જવો હતો. કાં તો વધારે તું હે આપણે ઓને ગોઠવણી કરીએ. હા, નકર હું તરત પાછો આવું છું ઘણી વાર.
હા.
પેંડા ભેગા કરીને શામ હોતનાર થઈને થોડા હળગાઈ દો એટલે.
અલ્યા જેવું ભાઈ ચાલો, તો મારા તો ઘેર આવવાનું ટળ્યું.
હવ ભાઈ વાઘુ ભાઈ કંકુતરી લઈને ફરો છો?
કંકુતરી આપવા આવવાનું હતું, પણ તમે આમાં મળી ગયા છો એટલે બારોબાર કંકુતરી લેતા છો, તમારે લખાઈ જઈશ.
શી તારીખ લીધી બલાના આપણે? 16 તારીખ.
જોઈ લો ઓરતાળી
અલે હા, જબરી કંકુતરી તો ફોટા વાળી સપાઈ છે.
50 રૂપિયા એક કંકુતરીના 50 રૂપિયા.
ઓહો,
કંકુતરીમાં તો હું છે યાર, મારા છોકરો પરણાવું છું હું
અને ભાઈ તમારે એકના એક છોકરો છે કે અમે શું ખર્ચા કરવા તમારા પાછળ?
યાર. પથ્થર એટલા દેવ કરે તને મને છોકરો આવ્યો છે ભગવાને, અને એના લગ્નમાં પૈસા વાપરું.
ખરું તો કોઈ વ્યર્થ નહીં જવાનો.
રેડી?
બરાબર, રેડી રેડી.
હા, વળગોળો બળગોળો ડીજે ને બીજે તમે તારો જોવા કોઈ કરવું
ડીજે કરી છે?
ડીજે એટલે સારું કરીશ.
રાતી પાર્ટી કરવાની છે કે વરઘોડું કરવાનું છે?
હોદાર વળગોળું બેન્ડ બાજુ છે, રાતી બાજુ મહેમાન આવ્યો ગાવું હોય ગોળે ગોળ ગોળ.
કશો વાંધો નહીં, હોભળો, ડીજે કરજો તે તાર ટેટાય ફોડજો, પણ એક વસ્તુ ના કરતા. અત્યારે પાછું નવું નીકળ્યું છે, આ છોકરો પાછો મારો બેટો દારૂનું દારૂ દારૂ.
અંગૂઠા કરવાનું દારૂ તો ના મેર પડે ભાઈ, તો ભગત છે, પ્રસંગ બગાડવાનો છે કોઈનો.
એટલે આ તો છોકરો સોનો મોનો ખોંજી લાઈન વળી એવું નાટક કર તો અવસર બગડે.
આ છોકરોને સોબરો તોડી નાખું.
હગો પાલ લઈ જાવ આપણો,
દારૂની વાત નહીં
ધ્યાન રાખજો એમ.
જોન એટલે બાજની જેવી ઓછો છે વાઘાણી, ડોળા કાઢી નાખો, ખબર નહીં હજી.
હા બસ, આપણા હમણાં અઠવાડિયે મોર કરશે ને આવી હોમો. એ બે દારૂડિયો નતો પી ગયો તો ચાખા છાની પથારી ફેરવી નાખી.
અવસર ના બગડવો જોવો.
હા, આમાં આટલો બધો ખર્ચો કર્યો હોય ને પછી
સારું સારું, એ વાત તો હું ધ્યાનમાં લીધી છે.
કશો એ ગણે બિહાર્યો. તમે વહેલી કંકુતરી આલી હોય તો અમારા મામા ડોશી ના હોત કયો.
ઘણી હંગાત કાર્તિકની એ બે હાડ્યો છે.
<laughs> તમે છોકરાના પહેણાવાનો છો ને નાટક તો છોડતા જ નહીં અમુકના મસ્કરી.
આવો તમે તાર મોજ કરવા હેડો, નાચવાનું રાખો, ખાવાનું રાખો.
કશો કશો તો અપૂટી હોય કહેજો, હું મારા છોકરાને.
ભલે ભલે, સારું પછી સારું.
હો હાલ.
ભલા બેઠો બેટા, ભલા મોનો ના મને બહાર જશે લાગે છે, મને કોક વળગ્યું લાગે. ભલ્યા પૂછી બેટા,
કશું નહીં બાપા.
પછી બોલતો નહીં, ઘૂંઘરો મણમો છે કોઈ?
ના બાપા,
હા ભાઈ, એ ના પાડી જોન લઈને આવવાની તો
ના બાપા, પણ બાપા મારા પૈસા લેવા.
પૈસા લેવા છે.
ઓવા
કેટલા જોવું છે?
10,000 રૂપિયા બાપા.
10,000 જોવું છે. હું કોમ છે?
બાપા મારા કોમ છે,
કોમનું નામ તો હશે બેટા. પૈસા લુગરો લાવવો.
કપડો લાવવો છું બાપા મારે. ઓવા
હા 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 હા, લુગરોની તો હું કા ચિંતા કરે છે? શીવડી આવી કે જેટલો શીવડાવો એટલો
ગામમાં જો તો ભાઈ બન કે આવો લુગડો પહેરીને પડે છે તો વ્યવસ્થિત કપડો લાવી એમ કહેતા હતા બધા.
કોઈ ચિંતા. તારા બધા મારા ખર્ચો કરવાનો, તારો બાપ છું, તું મારો દીકરો, સારી માલ જતી રહી કઈ વિવો જોવત નહીં. ગોણો ગોત ઓમ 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 ઓમ. કેટલા જોવું કે?
10,000 વ્યવસ્થિત લાવું બાપા.
2 3 4 5 6 7 8 9. લે હો, તો તારે લુગડો શિવરા તારે ફટાફટ હેડ. હા, ચિંતા કઈ નહીં.
હા હા
અને સુખ શાંતિ, સુખ શાંતિ આવજે ભાઈ, બંધુ કોઈ ઘાટ નહીં દેજે, એકલો જતો નહીં.
હારું હા,
હા હા,
પૈસા તો આવી ગયા. હલો, હા લાલા, હા 10,000 રૂપિયા આલું છું તને, આવી જા મારા ઘરના પાછળ. અને તારે જેટલો દારૂ મંગાવો હોય ને એટલો મંગાવી દેજે. હા હા, હાલ દઉં 10,000 રૂપિયા, શું ના પાડી? પીણા કહેજે પાછું. હો, અરે મેકું છું.
ઓ તારી વાઘુજી ઘરમાં ભગત છોકરો દારૂ મંગાવવાની વાત કરે છે લગનમાં. હવે આ અવસર સુધરશે કે ભેળા હ? ના હોય તો કોમ તો પછી કરું છું. વાઘુજીને કી આપવા દો.
ના એ તો વાત તમારી લાખ રૂપિયાની છે. અને મારા ઘેર અવસર છે કઈ યાર? તમારા તો હું હાસવી લ્યો, ચિંતા ના કરશો. હા રડો બલ્યા.
હા.
ઓય લુગડો શીવડી આવ્યો
ના મા બાપા પછી જઉં છું.
અને તો શું જતો લે તું?
હું ગયો તો પાછળ તો બાપા ઘર પાછળ બેહી રહ્યો હતો.
બસ સ્ટેન્ડ બેસી તો ઘર પાસે બસ સ્ટેન્ડ તા તો
ના સોયલા બેઠો તો લેબડાનો.
વાતો કર્યા હું સાવતા નહીં ભાઈ રાંગાત. આ ભાઈ લાબાન સંકાલ
ફોન તો કરવો જ પડે કે બાપા.
ખબર.
હા
હવે એક તને ચોખ્ખી ભાષામાં ચોખ્ખા શબ્દોમાં વાત કહી દઉં,
હા.
કોઈને તારા ભાઈબંધ સર્કલમાં કોઈને ગુંટરો દારૂ બારૂ પાતળા તારો અવસર બગડે એવું ના કરતો.
ના બાપા, મારા ભાઈ કોઈ પીતા નહીં દારૂ.
આ તો પીતા હોય તોય ના પીવું પીવું.
ના બાપા, ના ના બાપા, કોઈ પીતું નહીં આપણે મારે.
જો અવસર આપણો બગડશે ને લોક રાજી ગમમાં થશે કે વાઘુજીનો અવસર બગડ્યો.
એ તો સાચી વાત.
અને આ રીશે બળતા વ્યક્તિઓ છે પી પીને ઝઘડા કરવા માટે તત્પર હોય છે.
પણ બાપા નહીં બગડ, આપણો અવસર સુધરી જશે.
હું તો
અરે વાઘુજી, અવસર તો જબરો બગડ છે.
તારું મોઢું બગડેલું છે, મેકઅપ કરી આય.
હા
રીશે બળતો વ્યક્તિ છે એટલે અવસર બગડશે એટલે થોડું સારું બોલ્યા, શુભ શુભ કારણમાં સારું બોલ.
અને આબરૂ તો ઘરના જ કાઢવા બેઠા છે.
કોઈ સમજણ નહીં પડતી ભાઈ ખાતા
આટલો બધો ખર્ચો કરશો ને પણ આ પૈસાનું પોણી થઈ જા.
લોકો પીછી પોણી પર બીજું એ સેવાનું કામ છે કા?
પોણી તો બરાબર છે, પણ આ તમારા છોકરાને પૂછો, ફોનમાં હું વાતો કરતો હતો.
એ તો ભાઈ રાંગા વાતો કરે કે થોડી ઘણી વાતો કરે કે યાર.
હા, પણ બહેરા અંગાજ વાતો કરે તો ઘેર કરે ઓઠ, અને એમાં મારા હેતરના હેઠાના ખૂણ એના ભાઈબંધોને વાતો કરતો હતો કે પાર્ટીમાં તમે ફટાફટ આવી જજો, 3 પેટીઓ કે દારૂ મંગાવ્યો છે, એક પેટી બિયરની કે મંગાવી છે.
હું ગયો તો કોણ કે છે?
તમારો લાલો
હાલ્યા
પૂછો.
ના બાપા, કોઈ નહીં પીનારું, કોઈ આવતું નહીં બાપા, ભાઈ કોઈ પીતા જ નહીં.
બોલ તો
જૂઠું બોલું.
આસુ બોલ, મારા હેતરના ખૂણા હું ફોનમાં વાતો કરતો હતો.
અને આ 10,000 રૂપિયા લઈ ગયો, એના માટે લઈ ગયો ત્યાં?
પણ બાપા મારા ભાઈ બની લગ્નમાં નહીં આવીએ, દારૂ મંગાવવું પડશે.
તારો શ્વાસ ગંધાય.
હા હા
અરે દ્યોર શરમ વગરના તારા બાપની આબરૂ કાઢવા બેઠો છું હું. વળી 7-8 લાખ રૂપિયા લગ્નનો ખર્ચો કરવા માંગુ છું અને તું દારૂ લ્યા.
પણ બાપા મારા ભાઈ બહેન જો ટીનો લાલો બે ક્યાં તું અમારો વખત પી ગયો છો કે તારે મગાવવું પડશે.
અને આ લાલ્યો શિયો લ્યા, આ ચહેલાનો?
હોવે છે ઉભાનું.
ઓ તાળી, આ ચહેલો તો એમ કેવો હતો કે કોઈ દારૂડિયો ના જોવા જીજે બીજે કરશો ચાલશે અને એનો છોકરો પીવો. અને એરા એમ કે હતા કે અમે અમારી કન તઈ પી ગયા છો તો તું પી આવ્યો છે જઈને, તું શાનો દારૂ પીવું છે?
પણ બાપા લગ્ન હોય તો થોડું થોડું લઉં છું.
હમણાં હાલ એકી ઢીબ્યા ઘણે બે હાડ્યો છે કે હાલ વળા બોડું ફોડી નાખો તમારા
વાઘુજી, મેં લાઈ નહીં ઘણી બી હારે છે કે એટલે આ પીપીને તણાવ થઈ ગયો. જુઓ કોઈ નૂર છે શરીરમાં? હા,
અંદર જા,
અને પાલટી તો હાલવાની હોય, પણ ખાવા પીવાની હાલવાની હોય.
પૈસા લાય, પૈસા લાય,
પણ બાપા ભાઈ બનો મગાવવાનું છે.
પૈસા લાય કે તલવાર મેલ્યો હાલ હમણાં કાપીને આવ્યો બધું.
બધા ભાઈ જરા 10,000 10,000 લાય જતો રહે.
તો બાપા થોડા તો રાજો.
એ તો હું લઈ આવ્યો તાર લુગડો હું શિવરાવ આવું. ચલો જો. હા, અવસર બગાડવા બેઠા તો બધા સારું કર્યું ભાઈ. ખાડાઈ તમે આયા ને આ વાતનો નિકાલ લાયા કે બાકી મને શું ખબર પડો કયો.
આ તો વધારે પીવા વાળા ભેગા થઈ જાય ને એટલે બધું ભેળાઈ જાય.
અવસર બગડાઈ યાર.
અત્યારે શું જમાનો શું ચાલે છે, અત્યારે આપણો વિચાર કરવો પણ આપણે બધી હત રાખવી પડે.
સાચી વાત. હા હેડો, તમે નીકળો, ખોટા વધારે ઝઘડા કરાવશો.
લ્યો યાર, હવે તમને હાસુ કહેવામાં યાર તમને તો અવળું પડે છે. આ ઝઘડો કરવાની વાત છે, કશું વધુ નહીં. હેડો હવે છે આ પછી વાત કદી નહીં કરું. આનું હું યાર.
આ છે દુનિયાની સાચી કહાની. મારી માની છો અમુક તત્વો હોય ને પાવો પડશે, લગ્નમાં પાવો પડશે, પાઈએ ખરા. પછી એમ કી પાછા હાથ આવે ત્યાં સુધી એમ કી અવસર તારો સુધાર દઈએ સુધાર દઈએ, અને પીધા પછી અવસર બગાડી દઈએ. એટલે હું તો કહું લગ્ન પ્રસંગમાં નહીં કહેતા કે હારા તહેવારો પીવા થાય, પણ હારા તહેવારમાં ના પીવાય, એમને હાદામ પીવાય. બાકી વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કોંગ્રેચ્યુલેશન દલજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.